અમારા તરફથી પેંડો બધા સ્વીકારી લેજો. ઓલું શું છે માથે?
શું છે? એવું છે એમ ને? જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનો સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજ તો ઠંડી બહુ છે, કેમ કે આજ તો ઝાકળ પડ્યો હોય ને એવું લાગે. તો આ ઝાકળ ને એવું છે ને ઠંડી બહુ છે, આમ ટાઢ જ એટલી હોય. તો અટાણમાં તો જો આપણે તૈયાર થઈ ગયા છે ને અહીંયા જો તુલસીમાં આપણે અહીંયા છે. તો અટાણમાં તો જો કેટલું સારું છે ને આજ તો છે ને ઉદ્ઘાટન કરવાનું છે આપણે, કેમ કે હવે હીરા આવી ગયા એટલે મુહૂર્ત કરવાનું છે. આ કેટલા દી તમે બધા કહેતા ને કે કે દી તમે કારખાનું ચાલુ કરશો, તો ફાઇનલી આજ આપણે કારખાનું ચાલુ કરશું. તો પહેલાં અટાણમાં તો મુહૂર્ત કરશું. એ તો પહેલાં મુહૂર્ત થઈ ગયેલું છે, કેમ કે કમાતા હતું એટલે વહેલા આપણે મુહૂર્ત કરી નાખ્યું. ને પછી પાછું જો અટાણે તો આપણે અહીંયા આવી ને થોડુંક માતાજીનું નામ લઈ ને થોડુંક penda ને એવું મોઢું મીઠું કરી ને ઉદ્ઘાટન કરી નાખ્યું. તો અટાણમાં તો જો સંદીપે છે ને શરીફળ વધરી નાખ્યું માતાજીને દાદાના નામનું, તો શરીફળ વધરી નાખ્યા. અને બધા જો હવે આગળ ઘડીક રહી ને 8 વાગ્યાનું 8:30 વાગ્યાનું મુહૂર્ત છે, તો મુહૂર્ત પ્રમાણે ઉદ્ઘાટન કરી નાખીએ એમ. આ ઉદ્ઘાટન બીજી વાર છે એમ, એ પહેલાં તમે એના હતા ને ત્યાં કરી નાખ્યું, તો આ પાછું અટાણે કર્યું છે. તો ઉદ્ઘાટનનું આજ મુહૂર્ત છે, તો બધા બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા બ્લોગમાં બના રહેજો. હવે મુહૂર્ત થઈ ગયું છે અને આ છે ને પબ્લિક બહુ છે, એટલે કઈ બધા ઘર ઘરના ભેળા થાય એટલે લાટ પબ્લિક છે. અને એટલે મારે છે ને આ વિડીયો ઉતારવાનો મેળ ન આવ્યો, પણ અહીંયા હું તમને penda ખવડાવી દઉં. તો અહીંયા છે આપણા penda. હે પરેશભાઈ?
હા.
જો પરેશભાઈ penda ને સેવડો ને આપે છે, તો તમે બધા આવો. આ તમારા બધા હાટું હતન છે, તમે ગમે ત્યાં આવો તો ખવડાવી દેવું કા. ને અમારા પરેશભાઈ ને જો અહીંયા સેવડો ને penda ને જો
એટલે તો
વાટકામાં આપે છે અને દેવા જાય. હે તો પરેશભાઈ ની દેવા જાય છે ધાબા ઉપર. તો અહીંયા જો થાબડી penda છે, મસ્ત મસ્ત કણીદાર. તો અહીંયા છે સેવડો. તો બધું ફિટિંગ કરતા જાય ને બધાને દેતા જાય. ઉદઘાટન થઈ ગયું છે ને હીરા ગહવાનું ચાલુ કરી દીધું. તળિયા અમારા નીતાભાઈ, એ ભાઈ ભાલા હારા સાહેબ છે હો ભાઈ ઉદઘાટનના કા. તો જો હીરા ગહવા માંડ્યા. પેલો વેલો મુહૂર્ત છે. અમારા પરેશભાઈ અહીંયા penda લઈને બેઠા. હે પરેશભાઈ? હા, સંદીપ penda ખાધા કે?
પહેલા તો જય માતાજીના રામ રામ ફેમિલીને. તો આપણે મુહૂર્ત કરી નાખ્યું છે ને પેંડો ખાવો સાચી છે હવે મુહૂર્ત કરીને પછી. તો હાલો બધા પેંડો ખાવા, અમારા તરફથી પેંડો બધા સ્વીકારી લેજો.
હા.
હેલો, માતાજી નામે મુહૂર્ત કર્યું છે, હવે ધીમું ધીમું ચાલુ કરીએ આપણે.
હવે હીરા કહવા બાજી જાવ બધા કા.
હા,
હા, જો
આ મારા ભાઈ બનો ખાસ દીકરી ભાઈ બનો.
બધા penda ને સેવડો ને એવું ખાય ને ઉદઘાટનનું કામ થઈ ગયું છે આજ કા.
કેમ મજા આવી ગઈ ને?
હે સંદીપ, આજ ઉદઘાટનનું કામ થઈ ગયું, હવે આખું વર હીરા ગવાના.
હા હા, આજ મુહૂર્ત કરી નાખ્યું.
બધા મહેમાન વૈયા ગયા છે, કેમ કે ઉદઘાટનનું કામકાજ થઈ ગયું ને મેં નવરા થઈ ગયા ને. જો તો અહીંયા જો મારા મમ્મી છે ને હજી ટીંગાડે છે. તો અહીંયા દાદાનું મંદિર છે, એટલે અહીંયા હતા ને આંબાના પાંદડાના તોરણ બનાવીને ટીંગાડ્યા, કેમ કે એ શુભ ગણાય એમ. તો આ રીતના ટીંગાડી દીધા. ને આ મારે છે ને ધાબા ઉપર કારખાનું જે રૂમ છે ને એ રૂમમાં ટીંગાડવાના છે, કેમ કે મારા મામાના ઘેરથી લાવેલા છે. તો મારા મામાના છોકરોને બધા આવ્યા ને તો થોડુંક મોડું થઈ ગયું, એટલે બહાર રહી જાય એમ. તો હવે બનાવી નાખ્યા છે, તો હવે ટીંગાડી દઈએ. બધા હીરા ગણતા હા ને લાઇટ વહી ગઈ છે, તો એમાં અહીંયા પરેશભાઈ ને બેસી ગયા છે. તો કાં બેઠા, ઓહો હો હો.
કેટલા ટેબલ નાખીને બેઠા બોલી.
હા, કેટલા ટેબલ નાખ્યા એમ. હે સંદીપ,
હા, 11.5 ચડીને બેઠા. પરે 11.5 ચડ્યા.
પવન ખાવા બેઠા.
હે દિયા,
પવન ખાવા બે હે?
પવન ખાવા.
હા, એટલે જ કહો પવન ખાવા બેઠા છે પરેશભાઈ.
પગ પગ માં તું
તો એટલા બધા ટેબલ નાખ્યા ને બેસી ગયા.
લાઈટ આવી ગઈ.
લે હારો લાટ આપી દીધી હો પરેશ. હે ને સંદીપ અહીંયા બેઠા.
પાછા લેટ આવી ગઈ, પાછા ચાલુ કરી દઈએ.
આ તમે કપડાં કા બગાડ્યા?
ઓલા પણ મુહૂર્તના ટેબલે સાઈન લાગેલા હતા ને, ના અડી ગયેલું છે ને
હા, કેવો કપડાં બગાડ્યા હાવ.
કંકુ વાળા જ્યાં એ તો ધોઈ નાખ દે હવે એવું.
હા, તો કવાર કાવે મુહૂર્ત કર્યું હું તો એના સંદીપના સેન્ડલો કરી દીધો. તો સંદીપ જો કપડાં બગાડ્યા.
અહીંયા સાઈન લગી રહ્યો, ટેબલે સાઈન લાગી રહ્યા છે ને, ના એ અડી ગયું તો એવું હાયલા કરે.
હા, અહીંયા આ ભાઈનું નામ તો મને ભૂલાય જ જાય, પિયુષભાઈ છે ને નીતિનભાઈ.
પિયુષ ને નીતિન
તો નીતિનભાઈ જો કેમ બેસી જશે ભાઈ.
આવો ચાલુ કરી દો ને ભાઈ.
હવે લાઇટ આવી ગઈ, કેમ લાગે?
હાલો હીરા ખાવા હાલો.
હા, હીરા કહવા છે ને, હજી બપોરા કરવાની વાર છે, હજી
આવો થોડીક વાત હતા.
બપોરા પછી કરી લઈએ કા.
થોડા ઘાય થોડા ઘાય ઘાય
હે હે નીતિનભાઈ તો હીરા કહવા જાય. હે
દયા ઓલું છે માથે જતા તે કોઈ ભાડે એવું
શું છે? ના, એટલે આ તો કાંઈક અલગ છે કા ના, મોટો જબ્બર. હે સંદીપ?
કાંટા વાળો હતા ને.
હા, કાંટાવાળા કેમ બે હા, પણ જતા કેવડા મોટો એ. તો જો લાઈટ આવી ગઈ છે ને બધા વૈયા ગયા છે હીરા કહવા.
12:30 વાગવા આવી.
તો મારા પપ્પા આવી ગયા છે, કેમ કે એને હીરા કહવાના છે, તો હીરા કહી નાખે. ને આ છે ને કપડામાં થોડીક વાર લાગી ગઈ છે, એટલે છે ને મારે કપડાં ધોવાના છે. તો કેમ કે આજ થોડુંક કામ હતું ને ઉદઘાટનનો ને એવો હતો, એટલે હવામાં કાંઈ ધોવાના નહીં, તો હું હટે હટ પેલા કપડાં ધોઈ આવીએ. તો હવે આપણે આવી ગયા છે મારા મોટા બાની ના. તો મારા મોટા બાની ના છે ને ક્યુટ નાની એવી છોકરી છે ને મારી બેનની, એ મને બહુ જ ગમે. તો બહુ મસ્ત ને છે, હું તમને દેખાડું એ કેવી છે એમ.
આવ જો કેટલી મસ્તની ઢીંગલી છે, નાની એવી. કા બેટા? આવ જો હેઠ કરે. તાર પપ્પા સંભારે? હે ગુડી, હે તાર પપ્પા સંભારે? હે આવ આવ, કેમ મસ્તની વેઢું ને છોકરી રમે છે એકલી એકલી. કા? હા હા. તો ફેમિલી છે ને હવે કપડાં સુકાઈ ગયા છે, તો કપડાં લઈ લઈએ. તો અમુક અમુક તો સુકાઈ ગયા છે. આ હાડીને એવું સુકાણ્યું છે, પણ પરેશના અને સંદીપના એ લુગડાના અડધા સુકાણા ને અડધા નહીં સુકાણા હોય, કેમ કે અહીંયા છે ને થોડોક ઓસાયો પડે આ મકાનનો ને એવું બધું છે કે નહીં, તો મકાનનો ઓસાયો પડે કે નહીં એટલે હટ સુકાય ને. એમાં હવે આ સીતાફળી છે, તો સીતાફળીનો ઓસાયો લાગે, તો થોડા થોડા કક કક સુકાઈ જાય. તો કપડાં લઈ લઈએ. મારી મમ્મી માર્કેટમાંથી આવી જશે ને વેલોડ ફોલવા માંડ્યા. તો હવે વેલોડ લાવ્યા છે ને દૂધી ને રીંગણા ને એવું બકાલો લેવા ને ખૂટવા માંડ્યા બકાલું. આપણે બકાલું ખૂટવા લાગીએ. આ વાલોડ જો કેવડી મોટી મોટી છે, એમાં મારી મમ્મી લાવ્યા છે ત્રોપા. જો કે મસ્ત ના આ લાલ ત્રોપા છે. કમી આમાં મીઠું પાણી સારું હોય, તો લાલ ત્રોપા લાવ્યા છે, તો મસ્ત ના છે.
એનાથી જ્યાદા થાય.
એવું છે એમ ને? હા. તો જો વાળો કરવા બેસી જશે. તો સંદીપ ને બધા હે આજ તો આખો દી હીરા કે હે હીરા આવી જતી.
હીરા ક્યાં છે? હવે વાળું પાણી કરી લઈ. હાલો બધા વાળું પાણી કરવા.
તો વાળુમાં શું છે? તો વાળુમાં તો વાલોળ, બટેટા અને ટમેટા. તો આવું કાંઈક બનાવ્યું છે મિક્સ. તો મિક્સમાં શાક બનાવ્યું અટાણમાં ને હારે છે દૂધ. તો દૂધ હોય ને તો મજા આવી જાય, પણ મને દૂધ ન ભાવે. ને અહીંયા છે પરેશભાઈનો, ને જો અહીંયા છે શેણા. તો શેણા વઘારેલા છે ને ઓલ પર છે સૂકી ભાજી. આજ તો હું ખાવું ને હું રેવા દઉં, હે બધું બનાવ્યું છે અલગ અલગ.
આજ બધો થોડો થોડો હવાજ લેવાનો છે.
હા, તો જો બધા વાળું કરવા બેસી ગયા. હા, હવે ખીચડી બનાવે, ખીચડી બાકી રહી ગઈ.
ખીચડી તો બાકી છે હજી. ખીચડી તો બાકી છે, ભાણામાં દેવાની બાકી છે, ભૂલાઈ ગઈ તો.
ખીચડી કઈ ગઈ, ભણન દેવાની બાકી રહી ગઈ.
તો હાલો બધાય વાળું કરવા.
વાળું કરવા. તો હવે ખીચડી આવી ગઈ છે.
જો આપણે હાટુ ખીચડી આવી ગઈ હવે.
જો ખીચડી બને, ખીચડી ને દૂધ ને. હે સંદીપ?
બધે હવાજ લેવો એટલે બધે કઈ બાકી જ ન રહે.
મને લાગી છે ભૂખ, તો હું જાઉં છું વાળું કરવાનું જાઉં. સંદીપને બધાય વાળું કરે છે. તો આ સાથે જ કાંઈક આવો દિવસ હતો આજનો. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.